હલો,
બોલો.
બોલો વિક્રમભાઈ, કેમ છો? મજામાં?
અરે એકદમ મજા મજા ભાઈ, બોલો બોલો.
જયેશભાઈ બોલું, માણસાવાળા.
હા હા હા, આપણે સાંજે વાત થઈ હતી, નંબર આપ્યો જયેશભાઈ ને?
હા હા હા, સાચી વાત છે.
હા હા, બોલો બોલો ભાઈ બોલો.
बात तो सही है।
બસ શાંતિ ચાલે. કીધું લાવો ફોન કરીએ તમને, નંબર એડ કરવા હતા.
હા હા હા
અને બીજું કે તમે પેલો વિડીયો બનાવ્યો પ્રેમચંદ્રના ઝાડવાવાળો,
હા હા.
એમાં એ સાઉન્ડ અને તમારો અવાજ બે મેચિંગ કઈ રીતે કરો તમે?
बात तो सही है।
ઈ
ડાયરેક્ટ યુટ્યુબથી કરો છો કે પછી અલગથી બનાવો?
ના ના, એ ઇન્સ્ટાગ્રામ માંથી આપણે ડાઉનલોડ કરવું કરી લઉં છું
હં
અને પછી એની અંદર એડ કરી દેવાનું. એ હું તમને વિડીયો કોલમાં તમને બધું શીખવાડીશ. હાલો ને ભાઈ,
કેટલા વાગે વિડીયો કોલ કરશો?
હવે થોડોક ટાઈમ મળી જાય પછી કરવું તમને હો ને પછી.
વાંધો નહીં, અત્યારે તો અમે કામમાં છે એમ નહીં, એટલે સાંજે કેટલા વાગે કરશો એમ? અને તમારે તો ઘેર જશો, ગાય ભેંસોનું દૂધ કાઢવાનું એ બધું, એટલે તમને ફ્રી કેટલા વાગે પડો?
એટલે આપણે વિડીયો કોલ કરવાની તો વાત કરો છો કે?
बात तो सही है।
હા, વિડીયો કોલમાં પેલું આ કહો છો કે તમે આ જે રીતે લાવો છો બહારથી વિડીયો ઓડિયો લઈ અને તમે તમારો અવાજ અને ઓડિયોનો અવાજ બે મિક્સ કરો છો ને, એની વાત કરું.
હા હા
પેલું જે દાખલા તરીકે પ્રેમચંદ્રના ઝાડવામાં તમે તમારો કીધું બરોબર, તો પહેલાં મ્યુઝિક વાગ્યું, પછી તમે બોલ્યા,
હા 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 હા, એ તો
પછી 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 ગીત વાગ્યું.
<laughs> એવું થયું.
હા, એટલે એ માર્કિંગ કરવાનું મને નહીં આવડતું, મને શીખવવું પડશે.
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હું તમને શીખવાડી દઈશ. અંદર આપણે વિડીયો કોલ કરીએ ને આપણે સ્ક્રીન શેર કરીને પછી હું તમને બધું શીખવાડી દઈશ હો.
એ સારું સારું હો, વિક્રમભાઈ, એ રીતે મને કરી દો, શીખવાડજો, હું ફોન કરીશ તમને.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આમ તો મજામાં ને ભાઈ?
बात तो सही है।
બસ બસ, દયા છે તમારી.
ભલે ભલે.
હેલો,
એ ભાઈ જયેશભાઈ બોલો ને?
હા જયેશભાઈ બોલું, જયેશભાઈ વિક્રમભાઈ,
હા હા હા, તો આપણે ગામ કયું ભાઈ તમારું?
માણસા, ગાંધીનગર જિલ્લો.
હા, ઓકે ઓકે, માણસા માણસા, હા હા. તો હું તમને શું કહું છું, આપણે તમે એપ્લિકેશન કઈ કઈ વાપરો છો?
હું માત્ર ને માત્ર.
હેલો વિક્રમભાઈ,
મજામાં
મજામાં હો ભાઈ?
સુરજભાઈ?
હા,
હા હા, બોલો બોલો ભાઈ બોલો.
એ વરસાદ પાણી છે ભાઈ?
વરસાદ પાણી છે નહીં, એક નાની વાદળી સડી છે, જવો કદાચ ને વરસી જાય તો વરસી જાય.
એટલે હાલે અમારે તો વરસાદ ભૂકા કાઢી નાખે, તો વરસ ન કાઢતો વરસાદ.
હા હા, ઈ હાસું.
એવું ગાવું સારું
હા, ગાવું સારું છું, આપણે ગામની બાજુમાં છું.
છે.
હા હા, એમ છે ભાઈ.
તમારા વીડિયો જોતો તો મેં ઓલું રેકોર્ડિંગ કેવી રીતે ભાઈ ચડાવવાનું હવે?
હે,
એ આપણે રેકોર્ડિંગ ચડાવવું કેવી રીતે આવે? આપણે બે ભાઈનું વાત કરેલું.
ઈ રેકોર્ડિંગ આપણે ઓલામાં એપ્લિકેશન આવે કે નહીં?
હા,
શોર્ટ એપ્લિકેશન તમે વાપરો છો?
ના ના,
તો એ ડાઉનલોડ કરવી પડશે તમારે, એ રેકોર્ડિંગ ચડાવવા ને તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પછી આપણે એની અંદર જ આવે છે એ બધું.
હા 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 હા, વીડિયો બનાવવાનો એમ ને આપણે?
હા હા, એ રેકોર્ડિંગ ને પહેલા આપણે થંબનેલ થંબનેલ બનાવી નાખવાનું અને પછી થંબનેલની અંદર આપણે રેકોર્ડિંગ ફિટ કરી દેવાનું, એટલે બધું એ ગોઠવાઈ જાય.
હા હા, એ તમારી પાસે એપ્લિકેશન છે?
હે હા, એપ્લિકેશન છે, હું તમને મોકલાવું.
હા તો મને મોકલો તો.
હા હા ભલે, કાંઈ વાંધો નહીં, હાલો મોકલું હો.
એ આ વોટ્સઅપમાં મોકલો, વાંધો.
હા હા ભલે ભલે જો.
એ સારું લ્યો.
હા હા. હાલો.
बात तो सही है।
હા બોલો.
એ જય માતાજી કહો મુકેશભાઈ.
જય માતાજી, બોલો બોલો, કોણ?
હું વિક્રમભાઈ બોલું, કરેડા વાળા વિક્રમભાઈ ચૌહાણ.
बात तो सही है।
હા હા બોલો બોલો વિક્રમભાઈ, તમારો ફોન ન આવ્યો પછી.
હા તે મેં કીધું આ પછી મારે કામકાજમાં બધું એવું હતું એટલે મેં કીધું આજે નવરો છું ને તો મેં કીધું ભાઈને ફોન કરી દઉં એમ.
હા સારો સારો ફોન કર્યો, બોલો બોલો.
શું છે ભાઈ, શાંતિ ને?
બસ શાંતિ છે.
મેં કીધું ઓલે કઈક લાઈવ કરવાનું કહેતા હતા, ભૂતળી લાઈવ કરવાનું મેં વાત કરી હતી અને પછી મેં કીધું ફોન કરવાનો નથી કહું.
હા હું એમ કહેતો હતો કે એમાં મૂકવામાં કાંઈ વાંધો નહીં ને એમ?
ના વાંધો કઈ ન આવે. આપણે જે સલમાનભાઈ કલારિયા ગામ વાળા છે કે ને, સલમાનભાઈ યુટ્યુબર,
હા
એને ઈ મારી હારવાર મારે જે ઓલી જૂની ચેનલ વહી ગઈ ને, ઈ ચેનલ ની હારવાર મારી હારવાર જ ઈ કામ કરતા હતા.
હા
તો ઈ એવી રીતે એને ઈ વિડીયો ડાઉનલોડ કરીને પછી અપલોડ કરીને સ્ક્રીન લાઈવ કર્યું ને એટલે એને અત્યારે મોનેટાઈઝ થઈ ગઈ.
હા એવું છે એમ ને?
હા, એમાં કઈ વાંધો ન આવે એમ. તોય હું છતાંય તમને હું ઈ ભાઈને હારે પાંચેક વાગ્યા વાળો વાત કરાવી દઉં.
હા તે વાંધો નહીં, આપણે ગૂગલમાંથી ડાઉનલોડ કરવાનો કે?
એ આપણે સલમાનભાઈ ને હારે વાતચીત કરી લઉં પાંચ વાગે.
હા તે વાંધો નહીં. શું છે બીજું નવીનમાં કયો?
નવીનમાં તો ભાઈ ગાયું સરાવી છે એટલે આનંદ કરી છે એવું છે.
એવું છે. તમારી ચેનલ કેમ વહી ગઈ?
ભાઈ મારે જે આ મોબાઈલ છે ને એ મેં થોડીક નીચી કિંમતનો લીધેલો છે, સમજ્યા, સાડી નવ હજાર નો.
बात तो सही।
હા
એટલે આમાં બધું શોર્ટતું હતું એમ, આ મોબાઈલ હેંગ થતો હતો એટલે મેં રિસ્ટાર મરાવ્યું તે બધું વીઈ ગયું.
ઠેક, રિસ્ટાર મરાયો એટલે તમને પછી કોડ બોડ કઈ યાદ ન રહ્યું એવું છે ને?
હા, પાસવર્ડ કે જીમેલ આઈડી કાંઈ યાદ નહોતું એટલે એ ચેનલ વહી ગઈ ને હવે પાછી આ બીજી નવી બનાવી છે.
ઠેક એવું છે.
હા એમ છે ભાઈ.
ઠેક, એ ચેનલ નકર મોનિટાઈઝ થઈ ગયેલી હતી?
ના ના, મોનેટાઈઝ થવાની તૈયારીમાં હતી.
ઠેક એવું હતું એમ ને?
હા એમ હતું.
હા એ
મેં કીધું ગઈ તો એની પાછળ થોડું કઈ બીજું કઈ કરાય.
ના ના, એમાં આપણું કાંઈ ન હાલે. તમને કોડ બોર્ડ યાદ હોય ને ઈમેલ યાદ હોય ને તો વળી પાછી આવે.
હા હા હા, એમાં કઈ અફસોસ કરવાનું ન આવે.
હા
હા એ તો આપણે બનાવી લીધી છે બીજી તમ તારે.
હા એ એમ જ હોય ને. તમે કરેડા જ રહ્યો છો?
હા કરેડા કરેડા પાડી પડવાની બાજુમાં કરેડા.
પાડી પડવાની બાજુમાં કરેડા. હા
હા હા
ઠીક ઠીક. હા
આવો તો કોક દી ટાઈમ લઈને.
એક દી ટાઈમ લઈને હાલો ને, એને આવીએ ને એટલે આવી મેસેજ કરવી તમને.
ભલે ભલે
હવે તો તમારો નંબર આવી ગયો ને, હવે સેવ કરી લે.
ભલે ભલે કાંઈ વાંધો નહીં, ભલે ભલે હો.
એ એ સારું લ્યો.
હા હાલો, જય માતાજી.
હા હા જય માતાજી.